ખબર ખેડબ્રહ્માથી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના આગિયા ગામે આવેલ મહાકાળી માતાજી મંદિરનો ચાલીસમો પાટોત્સવ ઉજવાયો. ખેડબ્રહ્માના આગિયા ગામે આવેલ શ્રી મહાકાળી માતાજી મંદિરનો ચાલીસમો પાટોત્સવની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી, જેમાં શનિવારે રાત્રે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો બીજે દિવસે એટલે કે રવિવારે આજના સવારના નવ વાગ્યાથી નવચંડી મહાયજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં બ્રાહ્મણો દ્વારા વિધિ વિધાન સાથે આ મહાયજ્ઞની પૂર્ણાહુતિ સાંજના ચાર વાગે કરવામાં આવી હતી અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ચાલીસમા પાટોત્સવમાં દાતાશ્રી ખેડબ્રહ્માના રહેવાસી લકુમ હરીશસિંહ સરદારસિંહ પરિવાર દ્વારા લાભ લેવાયો હતો અને આગિયા ગામના સૌ ગ્રામજનોએ સાથે મળી મહાકાળી માતાજી મંદિરના ચાલીસમા પાટોત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.